બાલાચડી બીચ ખાતે દરિયા કિનારાની સાફ સફાઈ કરી નેશનલ મેરીટાઈમ ડેની ઉજવણી કરવામાં આવી. પાંચ એપ્રિલ ઓગણીસો ઓગણીસના રોજ ભારતીય સ્ટીમર એસએસ લોયલ્ટી મુંબઈથી લંડન જવા રવાના થઈ. એ પ્રસંગની યાદમાં ભારત સરકારના મર્કેન્ટાઇલ મરીન વિભાગ દ્વારા દર વર્ષે પાંચ એપ્રિલના રોજ નેશનલ મેરીટાઈમ ડેની ઉજવણી કરવામાં આવે છે, જેમાં આ વર્ષે સમૃદ્ધ સમુદ્ર વિકસિત ભારતની થીમ પર આ વિશેષ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. જેના અનુસંધાને તારીખ સોળ માર્ચના રોજ બાલાચડી બીચ ખાતે દરિયા કિનારાની સાફ સફાઈનું આયોજન National Maritime Day Celebration Committee Jamnagar દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં દરિયા કિનારા પરથી પ્લાસ્ટિક તેમજ અન્ય કચરો એકત્રિત કરી તેનો નિકાલ કરાયો હતો. સાથે જ દરિયા કિનારે વૃક્ષારોપણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં જામનગરમાં શિપિંગ વ્યવસાય સાથે સંકળાયેલા લોકો, એસપી મરીન એકેડેમી માણાવદરના વિદ્યાર્થીઓ, કસ્તુરબા સ્ત્રી વિકાસ ગૃહની વિદ્યાર્થીનીઓ, હુનર શાળા જોડિયાની વિદ્યાર્થીનીઓએ ભાગ લીધો. આ પ્રસંગે National Maritime Day Celebration Committee જામનગરના chairman Shri Ashish Wankhede, Surveyor in-charge, Mercantile Marine Department, Jamnagar તેમજ કમિટીના સભ્ય શ્રી બીકે સાબુ, કેપ્ટન અનિરુદ્ધ, કેપ્ટન વિકાસ, નિલેશ દવે, આદમ ભાયા, શ્રીધરભાઈ, સુધીરભાઈ વછરાજાની અને સૈનિક સ્કૂલ બાલાચડીના અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.